ગેસના ટેન્કરમાં ભરી તાંતીથૈયા લાવેલો રૂપિયા 71.79 લાખનો દારૂ અને મુદ્દામાલ કડોદરા પોલીસે ઝડપી ચારને વોન્ટેડ જાહેર કર્યા. કડોદરા પોલીસ મથકના પીઆઈ બીડી શાહના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન એએસઆઈ અશ્વિનભાઈ ચિમનભાઈ તથા સુરેશભાઈ નાઓને સંયુક્ત ખાનગી રાહે બાતમી મળી હતી કે તાંતીથૈયા સ્વામિનારાયણ ઇન્ડસ્ટ્રી એસ્ટેટ શિવદયા વે બ્રિજ પાછળના ભાગમાં આવેલ મહાકાળી સબમર્સિબલના ગોડાઉનમાં તપાસ કરતા ગોડાઉન બહાર ઉભેલા એલપીજી લખેલા ટેન્કર નંબર GJ 01 KT 6049માંથી 350 અને ટાટા ટેમ્પો નંબર GJ 21 V 5683માંથી 50 પેટી મળી કુલ 1112 દારૂની પેટીઓ મળી આવી હતી. પોલીસે તમામ વાહનો અને દારૂ કબજે કરી તપાસ કરતા ગોડાઉન મોનારામ નેનારામ રહે જોધપુર, રાજસ્થાન તેમજ સુધીરકુમાર રાજકિશોર શર્મા રહે રાધેકૃષ્ણ રેસિડેન્સી, જોડવાનાઓએ ભાડે કરાર બનાવ્યો હતો. પોલીસે આ ભાડે રાખનાર બંને ઈસમો તેમજ ટેન્કર અને ટેમ્પોના ડ્રાઈવર મળી ચાર ઈસમોને વોન્ટેડ જાહેર કરી રૂપિયા 54,79,200ની કિંમતનો દારૂ અને બંને વાહનો મળી કુલ રૂપિયા 71,79,200નો મુદ્દામાલ કબજે કર્યાની માહિતી ગુરુવારે સવારે 8 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની કાર્યવાહી કડોદરા પોલીસ મથકના પીઆઈ બીડી શાહે હાથ ધરી છે.